બનાસકાંઠાના દાંતીવાડા તાલુકાના નાની ભાખર ગામના સમસ્ત જાગીરદાર દરબાર શ્રીઓ દ્વારા મહંત શ્રી 1008 રઘુનાથગીરી મહારાજના સાનિધ્યમાં શ્રી શ્રી 1008 ખુશાલ ભારતીજી મહારાજના ચાતુર્માસમાં આદ્યશક્તિ શ્રી ઈસ્માની માતાજી મંદિરના પ્રાંગણમાં સનાતની ચાતુર્માસ શ્રી શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો છે અને મંગળ કળશ યાત્રા ભોલેનાથ મંદિર નાની ભાખરથી ઈસ્માની માતાના મંદિર સુધી નીકાળવામાં આવી હતી. કથાવાચક આંતરરાષ્ટ્રીય યુવા સંત આચાર્ય શ્રી સુશીલજી મહારાજનું શોભાયાત્રાનું વાજતે ગાજતે વૈદિક મંત્રોચ્ચાર સાથે પ્રસ્થાન થયું હતું. શ્રી શિવ મહાપુરાણ કથા 8 ઓગસ્ટથી 18 ઓગસ્ટ 2024 બપોરે 1:30 કલાકથી 5 વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે. મહાપુરાણ કથામાં મોટી સંખ્યામાં ભક્તગણ તથા ગ્રામજનો અને આજુબાજુના ગામોમાંથી શ્રદ્ધાળુઓએ શ્રી શિવ મહાપુરાણ કથાનો લાહવો લીધો હતો.